તો મિત્રો, આપણે આવી ગયા છે છાપ તળાવ ખાતે. છાપ તળાવની મુલાકાત લેવા માટે તમે મારી પાછળ જોઈ શકો છો છાપ તળાવનો નજારો. બહુ જ મોટું તળાવ છે. તો આ મિત્રો, છાપ તળાવમાં સેલ્ફી પોઈન્ટ આવેલો છે, જ્યાંથી તમે આખા તળાવની સેલ્ફી લઈ શકો છો. છાપ તળાવનો સેલ્ફી પોઈન્ટ છે અહીં, જ્યાંથી આજુબાજુ ચારે કોર છાપ તળાવ દેખાય છે મસ્ત રીતે. એ તમે અહીંથી સેલ્ફી લઈ શકો. મિત્રો, અહીંથી પણ સુંદર મજાનો નજારો દેખાઈ રહ્યો છે છાપ તળાવનો. બહુ મોટી જગ્યામાં બનાવવામાં આવેલું છે. એકદમ રમણીય સ્થળ છે મિત્રો. તો દાહોદની મધ્યે જ આ તળાવ આવેલું છે મિત્રો. આજુબાજુ દાહોદ અને વચ્ચે આ તળાવ આવેલું છે. એકદમ સુંદર તળાવ છે. આપણે જેમ અમદાવાદ કાંકરિયા તળાવની મુલાકાત લઈએ છીએ તેવું ને તેવું જ આ પણ અહીંયા દાહોદ આવેલું છે છાપ તળાવ. તમે જોઈ શકો છો, એકદમ સુંદર નજારો છે. કાંકરિયા તળાવ જેવું જ આપણે જેમ છે તેવો તેવો સુંદર નજારો અહીંયા છે. દાહોદની મધ્યે જ આ તળાવ આવેલું છે. મિત્રો, તળાવની બાજુમાં લખેલું છે આઈ લવ દાહોદ. તો સુંદર મજાના અક્ષરે લખેલું છે, તમે જોઈ શકો. બારે ફ્રન્ટ તળાવની બહારનો એરિયા છે. સુંદર મજાનું બહારનું ચિત્ર. તો મિત્રો, હવે સાડા છ વાગ્યા છે. અમે અહીંયા હવે દાહોદથી ભુજ જવા માટે નીકળી ગયા છીએ. દાહોદ ભુજ આપણી ગાડી લાગી ગઈ છે, જોઈ લો તમે. આપણી ગાડી લાગી ગઈ છે દાહોદ ભુજ. હવે અમે નીકળવાની તૈયારીમાં છે. સાડા છ વાગે નીકળવાનું છે. તો વિડીયોમાં આગળ મળે. તો મિત્રો, આપણે હવે ડાકોર પહોંચી ગયા છીએ. ડાકોરથી નીકળી રહ્યા છીએ. સાડા નવ વાગ્યા છે. સાડા નવે આપણે ડાકોર પહોંચ્યા છીએ. ડાકોરથી અમે જઈએ છીએ અમદાવાદ તરફ. અમદાવાદથી ભુજ જર્ની આપણે ચાલુ જ રહેશે આખી રાત. વિડીયોમાં આગળ બને રહેજો. જય સ્વરાજ.
તો મિત્રો, સવારના ચાર વાગ્યા છે અને અમે છીએ હવે સુરજબારી ટોલ પ્લાઝા ઉપર. સવા ચાર થઈ રહ્યા છે, સુરજબારી ટોલ પ્લાઝા ઉપર પહોંચે છે. તો મિત્રો, દાહોદથી પહોંચી ગયા છીએ અમે સાડા સાત વાગે પહોંચ્યા અને ભુજ. હવે લોકલ ફેરો કરવા જઈએ છીએ માનકુવાનો. માનકુવાનો ફેરો કરી આવી પછી મારે ભુજ જઈ ભચાઉ પાછું રિટર્ન જવાનું થશે. તો સાડા અગિયાર વાગે અમારી હવે નોકરી થશે. કાલ સાડા છ વાગે કર્યા હતા, સાડા અગિયાર થશે. હવે અત્યારે સાડા સાત વાગે સવારે પહોંચે.